નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. આજે આપણે લઈને આવ્યા છીએ ધોરણ 10ની અંદર સામાજિક વિજ્ઞાન વિષયના પ્રકરણ 2 એટલે કે ભારતનો સાંસ્કૃતિક વારસો, એના એક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ મુદ્દો જેનું નામ છે jarikam. મિત્રો, જરીકામનો મુદ્દો પરીક્ષા માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, તમને એક્ઝામની અંદર પૂછાઈ શકે છે, એટલે આ વીડિયો પૂરો જોજો. તો અહીંયા જો તમારી જોડે ટેક્સ્ટબુક હોય તો ટેક્સ્ટબુક લઈને જ આ વીડિયો દેખવા માટે બેસજો, જેથી તમને આ જે મુદ્દો છે સરળતાથી સમજાઈ જશે. તો ચાલો શરૂ કરીએ. તો મિત્રો, અહીંયા ટેક્સ્ટબુકના પાના નંબર 10 ઉપર આપેલું છે jarikam. અહીંયા આપ્યું છે, ભારતમાં જરી ભરતની કળા પણ પ્રાચીન સમયથી જોવા મળે છે. તો ભારતમાં જે જરી ભરતની જે કળા છે એ પણ બહુ લાંબા સમયથી જોવા મળે છે. ત્યારબાદ છે, ચાંદી અને સોનાના તારના રૂપમાં જરી બનાવી તેનો ઉપયોગ ભરત ગૂંથણ કળા દ્વારા કિંમતી વસ્ત્રો શણગારવામાં થતો. એટલે ચાંદી અને સોનાના તારમાં એ રીતે જરી બનાવવામાં આવતી અને તેનો ઉપયોગ ભરત ગૂંથણની કળા છે એના દ્વારા એને કિંમતી વસ્ત્રોમાં શણગારવામાં એનો ઉપયોગ થતો. એટલે જે ભરત ગૂંથણની કળા છે એના દ્વારા જ જે છે આ જરીનું કામ કરવામાં આવતું હતું. ત્યારબાદ છે, ભારતમાં જરીકામના હુનર માટે સુરત જાણીતું છે. તો આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, અંડરલાઇન પણ કરી શકો છો. ભારતમાં જરીકામના હુનર માટે સુરત જાણીતું છે. ત્યારબાદ છે, પાનેતર, સાડી, ઘરચોળા જેવા વસ્ત્ર પરિધાન માટે સુરતના કુશળ કારીગરો જરીની કિનારી લગાડીને બે નમૂન કામ કરી આપતા હતા. તો અહીંયા આપણે યાદ રાખજો કે પાનેતર, સાડી, ઘરચોળા જેવા વસ્ત્ર પરિધાન માટે, એટલે આ બધા વસ્ત્રો માટે સુરતના કુશળ કારીગરો જરીની કિનારી લગાડીને બે નમૂન કામ કરી આપતા હતા, એટલે અનોખું કામ કરી આપતા હતા. તો મિત્રો, આ હતું જરીકામનો આપણો મુદ્દો. બહુ નાનો છે પણ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, એટલે આ વીડિયો પૂરો જોજો અને તમને જો ના સમજણ પડી હોય તો આ વીડિયો ફરીથી જોજો, એટલે તમને આસાનીથી આવડી જશે. પરીક્ષા માટે પણ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. તો મિત્રો, ઉમ્મીદ કરું છું કે આજનો આ વીડિયો તમને પસંદ આવ્યો છે. તો આ વિડીયોને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો ચેનલને અને પોતાના મિત્રો સાથે શેર કરો. આપણે મળીશું નેક્સ્ટ વિડીયોમાં.